મિત્રો, આપણા ગુજરાતમાં એક એવું જ્યોતિર્લિંગ આવેલું છે જેનો ઇતિહાસ બહુ જૂનો છે અને એ છે આપણા ગુજરાતના દ્વારકાથી 17 કિલોમીટર દૂર આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ. સમુદ્રના કિનારે વસેલું આ ધામ હંમેશા પવનની મધુર ઠંડકથી શિવમય રહે છે. ચાલો મિત્રો, તમે પણ ગયા હોય તો કમેન્ટમાં હર હર Mahadev લખતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જ્યાં શિવ છે ત્યાં સત્ય છે અને જ્યાં સત્ય છે ત્યાં શિવ છે, એટલા માટે બોલો હર હર Mahadev.